અને પ્રસાદીની વસ્તુથી સૂર્ય ચંદ્ર તપે ત્યાં લગી કલ્યાણ છે, મોક્ષ છે, એમ આપણા ગ્રંથોમાં લખાણું છે. અને થયા છે ને થાય છે. અમે બાપુનગરમાં હતા, તે દસમો વાર્ષિક પાટોત્સવ હતો. તે એક ધીરુભાઈ કરીને ગજેરા, એના ઘરના ને સત્સંગ, આને ઘરમાં કોઈ સત્સંગ નહીં. હવે એના આપણે ઉત્સવમાં મિટિંગની જાહેરાત કરી એટલે બધા આવ્યા. એટલે વળતી દી હવાર ખબર પડી એના ઘરનાને, એટલે એના પતિને વાત કીધી કે આપણે પણ મંદિરમાં યજમાન થાવું છે ભગવાનના પાટોત્સવમાં. સુખી ઘર હતું, એટલે કે કાંઈ વાંધો નહીં, આલ્યો પૈસા આપી દે, નામ લખાયું. યજમાન ત્યાં કથામાં આવે ખરા. કથામાં આવ્યા ને પછી ગુરુ કે આ વખતે આપણે એવું કંઈક બધાને ભેટ આપીએ કે બધા ભક્તોના જીવનની અંદર કાંઈક યાદગાર રહે. આ બે હજાર પંદરની વાત કરશો. સારું. એટલે ગુરુએ પ્રસાદીના વાઘા આપ્યા, પ્રસાદીના વાઘા આપ્યા, પ્રસાદીના વાઘા બધાને આપ્યા દસમા વાર્ષિક પાટોત્સવમાં કે ઘનશ્યામ મહારાજે પહેરાવા યજમાને બધાને આખા વાઘા, આખા જ વાઘા, એવું નહીં કે પાક કે કઈ ખેસ, એમને આખા વાઘા બધા એ એને ઘેરે એને લટકાવ્યા અને રોજ હુતા હુતા એ વાઘાને યાદ કરે, સ્મરણ કરે, કંઠી પહેરીને હરિભગત થયેલા. એમ વાઘાનું ચિંતન કરતા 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 ત્રણેક વર્ષ થયા, એની મોટી ઉંમર હતી, હુતા હતા પથારીમાં નીચે રૂમમાં, તો કે મને ઉપર લઈ જાવ, ઉપર લઈ ગયા, બીમાર હતા, છોકરો ઓફિસે ગયેલો. એ હુતા હતા ને વાઘાના દર્શન કરતા હતા ને એની ઘરવાળાને કહે છે કે મહારાજ મને દર્શન દે છે અને એમ કહે છે કે તું હું તને ધામમાં તેડવા આવું છું, એટલા સાત આઠ વાગે તારા છોકરાને કોઈને બોલાવે તો બોલાય લે. આ વાઘા પહેરીને જો મહારાજ ઉભા ને એવા મને દર્શન થાય, આવડા વાઘા એ કે ખાલી વાઘાને અત્યારે ભગવાન મૂર્તિ સ્વરૂપે છે, એ વાઘાને નિહાળી નિહાળી નિહાળીને ભગવાન એને તેડવા આવ્યા. બોલો, છેલ્લે છોકરાને ફોન કર્યો કે બેટા તું આવી જા. છોકરો કે બા પણ મારે એક મીટિંગ છે. તો કે મીટિંગ તારી હોય તો કેન્સલ કર, પણ તારા પપ્પા ધામમાં વહી જા. છોકરો મીટિંગ કેન્સલ કરીને આવ્યો અને એના પપ્પા કહે છે કે લે બેટા દસ હજાર રૂપિયા તું ગુરુ મંદિરમાં રસોઈને થાળ ને બધું ધોતિયાને કરાઈ આવજે અને હું જાઉં છું ધામમાં, એમ કહીને જય સ્વામિનારાયણ કહીને વીએ જાય. આ પ્રસાદીની વસ્તુનો મહિમા છે.